નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના વોર્ડ વાઇઝ ફેરણી કરી રહ્યા છે, ત્યારે વોર્ડ નંબર 10ની ફેરણી દરમિયાન ભારતીય જનતા પાર્ટીના કેટલાક કાર્યકર્તાઓની દાદાગીરીના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. વડોદરામાં ભાજપના લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી વોર્ડ નંબર 10માં લોકસભાની ફેરણી કરી રહ્યા હતા, ત્યારે વોર્ડ 10ના ભાજપના કાઉન્સિલરે ગોત્રી સ્થિત એક પાન પાર્લર ધારક પાસે ખુરશીની માંગ કરી હતી. સંચાલક દ્વારા ખુરશી આપવામાં આવી હોવા છતાં પણ ભાજપના દેવદુર્લભ કાર્યકર્તાઓ લાલઘુમ થયા હતા અને પાન પાર્લરના સંચાલક સાથે બોલાચાલી કરી હતી. આ બે કાર્યકર્તાઓમાં બ્રિજેશ કાપડિયા અને વિક્રમની ઓળખ થવા પામી છે. ભાજપના કાર્યકર્તા વિક્રમે તો પાન પાર્લરના સંચાલકને દુકાન બંધ કરાવી દેવાની પણ ધમકી આપી હતી અને જ્યારે આ બોલાચાલી અને આ ચળવળ ચાલી રહી હતી ત્યારે વોર્ડ નંબર 10ના કાઉન્સિલર પણ મૂક પ્રેક્ષક બનીને તમાશો જોઈ રહ્યા હતા. આ સમગ્ર બનાવ પાન પાર્લરના સીસીટીવીમાં કેદ થઈ જવા પામ્યો છે. આ ઘટના બાદ પાન પાર્લરના સંચાલકને વડોદરા મહાનગરપાલિકાએ 2000 રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નેવસ્કર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.